તો અમે આવી ગયા છીએ અમારા ફઈની ઘરે. તો સવારમાં પહોંચ્યા છીએ હજી, પછી તૈયાર થાય છે. દેવીને એ તૈયાર થઈ ગયા છે. તો એ તૈયાર થઈને અહીંયા રમવા માંડ્યા છે. હું બેન કેમ છે? હા, સારું છે, સારું છે. હું કાળાભાઈ એ બોલતા નથી કાંઈ, એ તો ભાગે છે હેઠા હેઠા મારતી. તો અમારે ગઢવી સાહેબ અહીંયા આવ્યા છે કે હા તુલસીના પાન તોડે છે. તો આપણે થોડુંક એની પાસે રિવ્યુ લઈએ. આપણે તુલસીના પાન તોડી લે પછી. અને આ ગુલાબી પણ સારા છે, મસ્તીના ગુલાબ છે. અહીંયા જો હમ વાસડો છે, પાડી છે, એક બળદ છે. અમારે ફૂઈનું ઘર છે, પણ બેનનું પણ ઘર છે. તો છેલ્લું ભાઈ દેવીભાઈ બે ગાડીએ રમવા માંડ્યા છે, જોતર બાંધી બાંધી એને ઢાંટા ગાડી અરે મજા આવે. વિક્રમભાઈ ઘરે આવી ગયા છે. હા વિક્રમભાઈ, એ ધ્યાન જ નથી આપતા આપણા. અમારે વિક્રમભાઈ બેઠા. હું વિક્રમભાઈ, હું મામા, હું ફોય, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે મામા? હા હા, તો વાંધો નહીં. સારું ને તબિયત પાણી? તે ફોય તમારે
અંદાયના હારા મારા ભાઈ, માતાજીની દયાથી.
એવું છે. હું વિક્રમભાઈ, હું હાલે ભાઈ? જલસા જ હાલે ખાલી. તમારે ભાઈ ઝપટું છે આંધાઈને હવે. ધમો કઈ ગઈ છે? ધમો અહીંયા હાલ બટા, અહીંયા હાલ. મેં જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો અમારી બેનની ઘરે ભીખાભાઈ ગઢવી આવ્યા છે તુલસીના પાન ને એવું લેવા. અને તમને ભીખાભાઈનો પરિચય આપી દઉં કે આપણે જે સાહિત્ય કલાકાર એવા rajbha gadhvi છે એના કાકા છે. અહીંયા nehado છે ને અમારા ફૂઈના મકાનની બાજુમાં, ત્યાં એનો nehado છે. તો ત્યાં એ માલઢોર રાખે છે, ત્યાં રહે છે.
તો મેં આડાવણી નેહડાના, નવી આડાવણી નેહડાના.
અને હા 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 તો કેમ થાય ભીખાભાઈ, નેહડામાં આટો મારવો કે?
એટલે રાજભાને ખબર પડે કે હવે મારા કાકા.
હે ભીખા હતા, નેહડામાં આટો મારવો કે
હા હા, નેહડે જવું છે.
જવું ને?
હા
તો આપણે એક હતું અહીંયા લેવું સાહિત્ય કે ત્યાં લેવું છે? નેહડામાં,
હા,
નેહડામાં સાહિત્ય લેવું છે?
હા, ત્યાં જ મજા આવશે.
હા હા હા,
હું થોડુંક તમે અડધી પોણી કલાક પછી આવો.
ઓહો. તો આપણે આવી ગયા છીએ નેહડામાં. આ છે rajbha gadhvi કલાકાર છે, એના કાકાનો આ nehado છે. તો નેહડાની અંદર આપણે આવ્યા છીએ. તો આ ભીખા દાદા છે, rajbha ગઢવીના કાકા. તો એને મળીએ આપણે. હું ગઢવી, શું હાલે છે?
આનંદ દયા ભોળાનાથ.
જંગલેશ્વર મહાદેવની જય માતાજી.
તે તે જય માતાજી. તો આપણે rajbha gadhvi છે તેના કાકા છે ભીખાભાઈ.
નવી આલાવણી નેશનલ
હા હા, નવી આલવણી નેહના છે, તો એને અહીંયા nehado બનાવ્યો છે.
નેશનલ.
જય માતાજી ભાઈ. અને માલઢોર તો અત્યારે બધા વયા ગયા છે. આ ખાલી અહીંયા ખાલી જે વાસરડા નાના નાના જે પારુડા પોંત હોય એ છે અહીંયા. માલઢોર અત્યારે બધો સરવા વયું ગયું છે. તો આપણે અરે ભીખાભાઈ જોડાઈ ગયા છે, તો એ કંઈક બે માતાજી વિશે વાતો કરશે અને દુહાને એવું કહેશે અને પરિચય તમને આપ્યો છે કે rajbha gadhviના કાકા છે. તો ભીખાભાઈ, તમે માતાજી વિશે કંઈક દુહા સંત એવું કંઈક બે શબ્દ મારા વ્યુઅર્સને કહો.
એ જળાધર ભલે ને હોય જગદેશ અને સૌ નમાવે શેષ, પણ અંબાન જોની આગળ આલિયા પાતાળથી મને પ્રગટિયા ગમની પર આહેર, પણ દીધા જોને દીકરાના દાન. એ એવા માઢું મળે માળ આંતસ આરમ પ્રામે સાંભળા સાસુન મને જેને સમજાઈ જાય ને વાસે વેદ કુરાણ ને પુરાણ, તો ટોળો જડાધર રાડી થાય. એ તો સૌ જો માથે સાંભળા ઘટમાં મને ઘોડા થન થને ને ભલાઈઓની વાતું ભરપૂર, એ દરિયા જ ડેકો દે એ તો આહિર ઉતણું ઈંધાણ. જય માતાજી.
હા ગઢવી, હા
બસ રેડી.
તો જય માતાજી બે, જય માતાજી. સારું ને?
આવે છે જે લુગડા હોય ને એ તો દીકરીઓ પહેરી લે.
હમ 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 એનો પહેરવાશ હોય એ તો પહેરી જ લે બધો, આહેરનો પહેરવાશ જે હોય
હા, એવું થોડું છે. હા, અને તમારે ને અમારે તો આદિ અનાદિ છે સંબંધ છે, એટલે આદિ અનાદિ છે.
છે છે છે. હમ હમ
હા, પાતાળમાં તમે હતા, પાતાળમાંથી કાઢ્યા છે બહાર.
હમ
અમારે તો રામાના છોકરાનો વાઢે વગડે ને પેલા નિવેદ માતાજીના કરી અહી નામના આહિર.
આહીરોને. હમ
હા, પાતાળો કે તમે નાગપુરના છો, નાગપુરના હોય એ આટા માથા દે, બાકી માથા કોણ દે?
હમ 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 હા હા
હમ ઇતિહાસો છે. તમને ધર્મ મિત્ર ગયા
હા.
શબ્દો
તો તમે rajbha gadhvi વિશે બે શબ્દ કયો.
એ તો અમારે એક કંસલ નામે છે ને એક ફૂલ ઉતર્યું છે અને ઉજાળવા સારણ નાચ ભલપની વાતો એની કોઈ દી નહીં બુજાય.
હા હા,
સાંદોને સૂરજ રહે ત્યાં સુધી અમને યાદ રહે રાજભા કે કરુણા સાગર પ્રગટ્યો અને રાજપરાને રવરાય ધામ અવિસળ નામ એનો રાખે રવરાય માં, એવો અમારે પ્રગટ્યો છે સૂરજ પ્રમાણ રાજભા. ઉદારતા દિલમાં ઘડી અને કરવા નાચના ભલા કામ, એવો અંતરનો એનો આકળાટ પૂરો કરે માં રવરાય.
વાહ ભાઈ વાહ, સારણ વાહ.
તો તમે ગઢવી ડાયરા બાયરા ભજન ભજન ને એવું હતું કઈ સાહિત્ય માતાજી વિશે કઈ કરવા જાવ છો ગામડે ને આમ ઘરે?
બસ નહીં, ક્યાંય નહીં, ક્યાંય નહીં. અને ઘરે જ ભજન કરવાનું, બાકી ક્યાંયનો મોહ જ નહીં, મમતા જ નહીં કંઈ.
હા હા,
આપણે એક ભગવાનનું ભજન કરવું એને પછી ડાયરાના બાયરાના બીજા કંઈ મોહ બસ એ સમજીએ અને આપણે અંતરમાં ઉગે એ ભગવાન માતાજી જે કૃપા કરે એ બોલીએ.
બરોબર બરોબર.
બાકી આપણે કોઈ ટેપ માયકમાં જઈને બોલીએ ને આ તે એવું કોઈ દી મનની અંદર એવો કોઈ દી આપણે વિચારે નથી આવ્યો. બસ આપણે ઘેરે આવે એને જે ભગવાન સમજવા દે એ સમજાવીએ ને વાવવા જેવું બસ.
હમ હમ. પણ અમને અમે લોકો રાજભા ગઢવીને સાંભળતા હોઈએ તો આપણને એમ થાય છે કે એક નેહડામાંથી જ્યાં એક નાનો એવો છોકરો, ખાલી જો અભણ છોકરો હોય અને એની એટલી કોઠા ઊંચથી બોલતો હોય તો આપણને એમ થાય ને કે ભાઈ હા હા, બે ચોપડે, હા હા હા, નામ છે, વિશ્વમાં નામ છે.
હા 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 હા. રાજભા બે ચોપડી ભણ્યા છે કેટલા, પણ રૂપલ માને એને દયા થઈ ગઈ તો અટાણે વિશ્વમાં એનું નામ છે. કે વિશ્વમાં અમારી આખી નાતમાં એક અમારે સૂરજ જ ઉગી ગયો છે.
હમ હમ
જેમ અમારે ઈશ્વરા પરમેશ્વર અને કાગ બાપુ જેવા જે રત્નો જેની પ્રગટ્યા એવી રીતે અમને એમ હતું કે હવે આ બધું નિર્માણ ઘટી જશે, પણ કળિયુગના પ્રમાણમાં પણ એની જાગતી જોત અમને બતાવી દીધી કે જગતમાં ભલે બે ચોપડી ભણેલ છે પણ એનો વેદ પુરાણો પુરાણો શાસ્ત્રો બત્રીસ વર્ષની ઉંમર થઈ ત્યાં તે બધું આખા આપણા હિન્દુ ધર્મના બધા પુસ્તકે પુસ્તકનો અભ્યાસ કરી અને જગતમાં જાહેર કરી દીધો રાજભાઈએ. એટલે અમારા અંતરની અંદર અમારું અંતર છે ને આ એને બનાવ્યા પછી હેમાળો બની ગયો કે એક દિવ્ય આપણા કુળમાં પ્રગટ્યું એટલે હવે આપણે આ કુળને કોઈ આશ નહીં આવે એવું રાજભાઈએ કરી બતાવ્યું વિશ્વ.
હમ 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 હમ.
એટલો અમને એનો પાતેનો અહંકાર છે, અભિમાન છે. અને એક અમારા કુળમાં રતન તરીકે એક છોડવો ઉગ્યો અને એ છોડવાને માં રવરાય અને પીઠળ હોયા બાટીને એની ભેગી રહીએ કાયમી, એવા અમારા વડીલોને કાયમીની માટે આશીર્વાદ છે. અને ભલા જ કરતો રહીએ અને સારણ કુળનો દીવો કોઈ દી બુઝાય નહીં એવી વાતો કરતો રહીએ એવો અમારા અંતરની અંદર ભાવ છે. અને માં રવરાય અને સોનલ મઢડાવળી અને પીઠળ એની ભેગી કાયમી માટે રહીએ અને મોગલમાં એને રક્ષા રાખે. ઓમ નમો શિવાય.
અને rajbha gadhvi જે કાર્યક્રમ બેસે એટલે પબ્લિકને ઊભું થવાનું મન ન થાય, ભલ ભલાને ઊભું થવાનું મન ન થાય, એમ થાય હજી સાંભળીએ, હજી સાંભળીએ, એમ થાય હજી બોલે હજી બોલે, ત્યાં તો હવાર પડી જાય તો ખબર ન પડે એમ.
હે ઊભું થવું પડે, ભલે ભલાને ઊભું ભલે ભલા થવું પડે. હા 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 હે હા હા. લોભીને લોભીને સોમ કોઈ દી ખુલે નહીં અને વાતું તો ઘણાય કવિઓ કરે, પણ રાજભાનું નામ લેતા લોભીને લોભી અને સોમ અને નાણાં એની ઉપર ફૂલડાની ઘોડે ઉડાડે એવો એનો ઇતિહાસ જગતમાં જાહેર કર્યો રાજભા.
હમ હમ. હા હા. હમ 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 હમ. જય જય હો, ધન્યવાદ સર, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
એટલે ઈ ન પીવે.
તો અમારે નેહડામાં સા આવી ગઈ છે. બસ બસ બસ. તો અમે
એવું ન બોલે કાળા, મને અમારે આને કંઈક શિક્ષણ દેતા રહેજે.
એ પાછા શું છે, અમારે કાળાભાઈ છે ને પાછા પટેલ થાય, કોઈ
રાજભા રાજભાઈના કાકા.
એવું તો તો તમે કઈ હગો કઈ.
દીકરા થાય એટલે એટલે જીજાજી થાય, બે કામ છે. અને આ બેન જે છે ને એ થોડું થોડું માતાજીના ગરબા છે એવું પણ ગાય છે. તો આપણે થોડુંક બે કડી બેન સંભળાવશે. તો બેન માતાજી વિશે બે શબ્દ ગાઓ.
માડી તારા ગાંડી રે ગીરુમાં આયુ યમણાને હડા મળ્યા ચારણોના ગાંડી રે ગીરમાં યમણાને હડા. એ મળી અમે ને હડા એમાં ઉજળી આખી સારણની નાત રે પીઠળ માવડી ગાંડી રે ગીરમાં આયુ યમણાને હડા. આવડમાં તે તો ઉજળી રે કરી છે સારણ નાત મારી ગાંડી રે ગીરમાં યમણાને હડા.
તો રામીબેને જે ગીત ગાયું છે તો આપણને રૂવાડા ઊભા થઈ જાય, એનો અવાજ એટલો એવો સુંદર છે. તો મિત્રો, તો બે રામીબેનને સપોર્ટ કરજો. કોઈ કોઈ એવા ક્યાંય પ્રોગ્રામ હોય તો રામીબેન પણ એક માતાજી વિશે થોડું થોડું ગાવા આવશે, એવું નથી. અને આ હા, અને ગરબામાં માતાજીના નોરતા હોય તે ગરબા ગૌરાવા જાય છે. અવાજ બહુ સુંદર છે રામીબેનનો, મને તો બહુ અવાજ ગમ્યો છે. આપણને એમ થાય એ માતાજી વિશે ગાતા હોય તો આપણા રૂવાડા ઊભા થઈ જાય એમ. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પૂરો જોજો. અમે અત્યારે છીએ નેહડાની અંદર, દેવી એટલે આંધા અહીંયા રમે છે નેહડાની અંદર. તો ભીખાતા એમ કહે છે કે કાગ બાપુ વિશે મારે બોલવું છે, તો એ બે શબ્દ આપણને કાગ બાપુ વિશે કહે. તો ભીખા દાદા, કાગ બાપુ વિશે બોલો તમે થોડું.
એ કાળજાન બને કંડારા કા ગણવશ અનવશ વેદ કુરાણ ને પુરાણ અન ભલે ને પઢોય ગીતાના પાઠ, પણ ભયા ઘર ઉગો અમાને પ્રમાણ. એ મજા દડતી મેં ઉગીન હાલો ઈ કાગ.
હા શરણ, હા
વાસે વેદ કુરાણ પુરાણ પઢે ને ગીતાના પાઠ, બ્રહ્મા વિષ્ણુ રથ હાકે ને રથમાં બેઠા સોનલ ને કાગ. પણ મજા દડતી બામાં ઇન્દ્ર દેવા જો કેળા સોખા રાખે. એ સોનલનો બાળ ભીખો દર્શન કાયમ સોનલ ને કાગના દેખે. હોનાનો મણ હુરજ અનગવની પર ઉંબા રૂપે પ્રગટી માત સોનાલ, પણ કર્યો જગતનું કલ્યાણ. એ મને મનથી ભૂલાય નહીં સોનબાઈ. સોનલ સાસુના અને પંડમાં જેને પ્રવેહી જાય, પછી લખ ચોરાસી તો ફેરા નષ્ટ જ કરે સોનબાઈ. સોનલને સમર્યા પછી નવગ્રહોને હાડ હતી અસર કરે નહીં, પણ જો ભજીએ જો ભાવથે એ તો તો સંસારના કામ જો સુધારે સોનબાઈ. ચારણ ભીખો બિરદાવે હાય અમુ હવે તો જ ઉગારે. અવનીના ધારા અને સોનલ સમરે વયાજ જાય, પણ પૂર્વે જલમના પાપ બાળશે સોનલમાં. જય સોનલ માત પીઠળ મોગલ.
હા ભીખાભાઈ સારણ. હા હાલો ફૂઈ, તો અમે નીકળી હવે.
રેડી.
એ હા, જો બટા.
હાલો મામા.
એ આજે હંધાઈને આપજે.
એ હા હા, જય
એ હા,
જામુડે ગાંડલે હંધાઈને.
સ્વામિનારાયણ કહેજે હો તારી બા ને બધાને હો.
બધાય બધાય ને.
એટલે નહીં
હા,
અરે તમે નહીં કાંડલા આવો હમણાં?
આજે અગિયાર.
ગામડે ગમે ત્યાં જાય ને અહીંયા
હે, ગાંડલા મારો બાપા અંધાર.
કાંડલા નહીં આવો? એવું છે ફોઈ તમે?
અંજળ તાર ફુવાના આમ છે, કેમ મારે આવું?
મારે એક માણસ
હા, એ વાત હા છે હવે તો.
આવે કદાચ, એવું કઈ ન હોય.
નહીં નહીં, આ તો શું છે, શાળો છે એટલે નીકળાય બરોબર.
આટા મારી જાવ તો એમ.
ઉનાળામાં તો ન નીકળાય, શાળામાં જ તમે હેરફેર કરી શકો.
આ છોકરા અમદાવાદ વાળા આવે ને ફોર વ્હીલ લઈને, તો એમાં નહીં રહે.
હા હા છે.
હા, તો દાદા એમ આટો મારી જાવો.
ના ના, આવશું.
અંજળ હશે તો હવા હે બીજું.
એ છોકરા એમના આવવાના.
હાલો તો અમે નીકળીએ.
એ હા, આવજો હો.
એ આવજો.
હાલો બેન, અમે જઈએ. હો કાળાભાઈ, રામે રામ.
હાલો આવજો, રામ રામ, બધાને યાદ રાખજો ભાઈ.
હા હા.
હું આજે.